ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે તમને આજના નવા વ્લોગમાં.
Good morning.
એને ડ્રેસ પહેર્યો અંદર.
તો ગામમાંથી નીકળે તો સાડી તો પહેરવી જ પડે ને ઉપર.
એટલે અમે જઈએ છીએ ત્યાં પ્રમોશન કરવા જઈએ નિકોલ બાજુ.
ડ્રેસ તો ગમે તેમ પહેરીએ. વટવા બી જઈએ. એક્સેપ્ટ કરું?
ના, હતા નહીં, એકાઉન્ટ માઇનસમાં ચાલે જ છે તો.
હા, હમણાં હમણાં બધાને બહુ જ કોલેબ્રેશન કર.
આ તો ભૂલીને અપાવો હો કહેવાનું તો ભૂલી ગયો હું. નહીં ભૂલી, એટલે મારા આગળ મને તો ભૂખ લાગી, એટલે મારે તો ખાવું પડે.
વીર પસલી કરી અમે. તે ખાજો જ તે પણ.
તો હું તો ખાવું જ ને.
તે હું ચો ના પાડું?
મસ્ત ચા પીએ, પૌવા ખાયા.
હું એ ચા પીએ.
ચા ના પીવા અપા.
પીવા એવું ના હોય, એમાં શું આવે? હું તો પીએ. એ ગામમાં પડી ગયો.
હવે રાત ચાલુ, અમારે તો સોટા સોટા હતા.
ધીરા ધીરા થોડા થોડા છાંટા आता है, થોડા થોડા વાયરા आता है.
સમીરિયા હતા એ સમીર.
શું બોલો?
હવ ભાઈ, બંકો અમાર તારાપુરનો. જોઈએ અમદાવાદમાં વરસાદ હે કે નહીં.
અમદાવાદમાં તો 100 વર્ષ.
તને જોઈ ખબર.
મને ખબર, હું અમદાવાદની નહીં એટલે.
હવે તારાપુરમાં તો વરસાદ આવી જાય, અમારે તો માહોલ મસ્ત રહે અમારે તો. ચા પીવા તો ઊભી રાખશે કેટલા પાયે ચાય વાલે તા.
હારી ચા મળતી હોય ને ત્યાં. કેટલા પાયે ઊભી રાખો એટલે મારું ફરાળી મળી જાય.
ના, કેટલા પાયે નહીં જવું,
કેટલા પાયે ઊભી રાખો ને યાર, હોય ચોખ્ખા ના જોયા તમે. હાય,
ચોક ઊભી રાખો.
માં તૈયાર થવાનું હતું તે
રેડી.
આ બધા વરસાદમાં પલળતા નહીં.
જે પેલો પગપાળા સંઘ બ્લોગ જોયો તો બધો મજા આવી ગઈ. 1 કલાકનો બ્લોગ હતો આખો, નહીં
હા, મેં બી જોયો તો.
1 કલાકનો બ્લોગ બને તો આખો. એટલો બધો બ્લોગ મોટો જ બની જતો ને રહ્યો. હું કહું બે ભાગ કરવા નહીં, ઠોકી જ પાડે એક બ્લોગમાં, એટલે પબ્લિક મેસેજ ના કરો ભાઈ. અહીંથી નિકોલ જવાનું, નિકોલથી વટવા જવાનું, માતાજીએ દર્શન કરવા જવાનું,
આજે અમે તમને અમારું મંદિર બતાવીશું.
પછી ભૂરિંગ ઘેર રોણીપ જવાનું.
આજે તો હું રાણી જઈ અને આજે તો અમે છે ને એક મૂવી જોવા જવાના સૈયારા.
કેવું છે યાર, એવું જ હોય પિક્ચરમાં.
આ રોઝે રોઝે જોજો.
હું ખારો મારે તો એવું કોઈ હોય તો હું રોવું,
હું તમને બતાવે વ્લોગમાં, બધા નાટક કરશે ને એ બધા. મા ભાઈને લઈ જવાનો એટલે એને તો યાર હમણાં હમણાં જ થોડું દુઃખ થયું
પણ હું ખારો તા ભાઈ રો.
એટલે જૈમિક રોસે, બધા રોસે, એટલે આ બધાને હું જોઈશ શાંતિથી.
તમે આમ આનંદ નહીં લો.
તો હું તો આનંદ લઈને જોયું એમ બધું ચું ગોડા જેવા કરો આ સૈયારા વાયરસ.
રોવાન તો લાફો મેલો જયમી કેમ તો.
ભૂખ લાગી, જબરજસ્ત ભૂખ લાગી. આ તો નાસ્તો પૂરી બનાવવાની પાવ.
આજે તો બકા મારે રાણી જવાનું એટલે આમ ખુશી.
નાસ્તો બનાવવાના પણ હવે ઘેરે નાસ્તો ચા બા કરીને પછી નીકળવાનું શાંતિ.
જો ચા નાસ્તો ક્યારે મળે ખબર માણસને? જ્યારે માણસ 7 વાગે આમ ઉઠીને રેડી થઈ જાય, નહીં ધોઈને બ્રશ બ્રશ કરીને અને આમ બેસી જાય તરત આપણે. આ તો 10 વાગે ઉઠે કે 10 વાગે નાસ્તા બનાવો, 10 વાગે હેડવાનું હોય કે નાસ્તા બનાવો. અને પાછું આમાં તો ઠંડુ ના ખાવાનું હોય, ગરમ ખાવું પડે. એટલે પછી
રાતે કોમ કેટલું હોય મારો,
ઓહો હો હો, તમે તો કામ કરીને ઊંધા પડી જતા એમ કરો.
રાતને ઉજાગરા મારો વધારો હોય એટલે પછી મારે હું શું કરું? બધી પા તો હાલવાના ને મફત હાલતા 40 રૂપિયાની ચામાં.
તો પાછા લેવાના.
મારા પૌવા હવે બે ડીશ તું ના ખાઈ જતી એવું ના મતે તારા માટે લાવ્યો હું. ના મારે નહીં ખાવ કે
મારા જો આખા પોચ પડી ગયા.
તારે ખાવા પૌવા? કશો વાંધો નહીં, હું તો ચા પીવું શાંતિ.
કહે તો તમે આવશો મને.
ના આવે તો ભાઈઓ વાલા નહીં તને. ગાડી એ હજવાન ચાલુ કર્યું અમારે તો. તૈયાર તમ થવું પડતું હોય?
મને તૈયાર થવું જ ગમે.
અમારે તો કોઈ તૈયાર થવું નહીં પડતું.
તે છોકરા તો તૈયાર થાય, સૂર્યો જ થાય તૈયાર.
આપણે તો નાહવાનું ધોવાનું હાબુ લગાવીને બહાર નીકળી જવાનું.
જો તમે બધાને આ ક્રીમ લગાડવી હોય ને, જો સોરી, હું એમ કહું છું, હું આ ક્રીમ લગાડું, તમારે બી લગાડવી હોય તો તમે પરચેસ કરી લેજો.
હા, આ ખૂણામ ચોક દેખાતું જાય વિડીયો.
હા, ચોક દેખાશે જ. કેમ કે છે ને આ ક્રીમ એટલી મસ્ત અને નેચરલ, તમે બહુ આમ આપણને એમ કંઈક લગાડતા એટલે આમ બહુ ભોક્કો ભોક્કો લાગે એવું બી ના લાગે, નેચરલ લાગે, કંઈ લગાડ્યું ના હોય ને એવું. પણ આ જે આપણા ઓઇલી સ્કીન હોય ને એના માટે સારું એમ, સ્મૂથ લાગે.
ડેટોલ હાબુ સારું, હાબુ લગાવીને હેડવાનું બસ.
હા, હું તો મેડીમેક્સ લગાવું. હા
ગાંધીનગરમાં વરસાદ મસ્ત આમ ભરવા યાર, મસ્ત માહોલ આમ એકદમ ફરતી કોઈ લીલું છે.
હા, આવા વરસાદમાં ગરમ ગરમ ભજીયા અને ગરમ ગરમ ચા હોય ને મજા આવી જાય.
અમે આ ચેવડો મોટો આવડો મોટો કપ પી જાય ચારો.
એમાંય તો આમની અડધી ચા તો હું પી જાય. મને મને ને ભૂખ, મને જે દિવસે ઉપવાસ હોય ને એ દિવસે મને ઊંઘ બહુ આવે.
કુવો ના ઊંઘાય પપ્પા
કેમ આમાં કઈ જાગરણ ના હોય. હજુ અમે આવતા રવિવારે ફરીથી રાણીપ જઈશું.
કેમ
દોરો છોડવાની જાનું
તો એકમ બોલાવી દેવાના.
બધાની સાથે સાથે ના બોલાવું ના ભાઈ. હજુ તો મારા પેલા બે ભાઈઓ તો હજુ ભૂઈમાં વાતો કરો.
હજુ મારા બે ભાઈઓ ને હજુ નાના નાના છે, એટલે અને બીજા છે ને ચાર, ના ચાર નહીં, સોરી, હાથ, એ રહ્યા થોડા મોટા હો. તો મન લગાવી દો.
મને આ બધું ના લગાવતી હો.
અરે હું લગાવ.
મને લિપસ્ટિક લગાવતી હે તો.
એમ નહીં, હું લગાવી દઉં તો મન.
હા હા, સિંદૂર પૂરું એમ કે ને કે તમને લગાવી દઉં. તું ભૂલી ચોય હું બોલું એ કોઈ મને ખબર પડતી નહીં હો.
યાર, મન હું બોલાય ને નહીં ખબર પડતી, મારે જાતે જ નહીં ખબર પડતી.
હા, આટલું બધું તૈયાર થતું હોય પણ હજુ મેં સેન્ટ નહીં નાખી. ના, ઘેર તો તે સેન્ટ નાખી, તું મને નાખી, તે નાખી દે.
આવું તો હું ઘરમાં રેડી થઉં તો મને ખબર. બ્રેક ના મારતા, નકર નાકમાં ઘૂસી જશે લિપસ્ટિક. હું હસ્તી ના કરતા હો.
લગાય પણ આ આગળ સાઈડમાં કાચ એટલા માટે ચાલતા હો, બહેરણ તૈયાર થવા માટે ગાડી.
હા,
વરસાદ તો બહુ પડો હો આમ તો જો દેખાતું નહીં આગળ.
હું હાલ તો નહીં દેખું.
તારે થોડી ગાડી ચલાવવાની તને તો આલુ એ ગાડી ચલાવવાની.
હું શીખી જ જવાની હોવા.
હમ
આ પિન્ટુભાઈ ત્યાં પેલું ઓફર હે ને, અમાર વટવા હે ને, મારા મોટા જેઠ હે ને, એમના ટ્રાવેલર્સ શું કહેવાય ને, પેલું શું કહેવાય, Mahi motor school, driving school.
હમ ના રે, driving school, driving school. હમ
એટલે હવે હું ફ્રી પડે ને એટલે હું ત્યાં જઈને પછી એ શીખવાડશે. તમારે બધાને શીખવું હોય ને તો જજો. અત્યારે ઓફર ચાલે નહીં દશામાં વ્રતમાં, અને હવે જે જે બધા તહેવાર આવશે એટલે ઓફર કાઢશે, એટલે તમે ઓફરનો લાભ લઈ લેજો બધા.
હાથ જો પેલું ડારોડા બનાવો.
હા હા હા, તમે અહીંથી ખાધા હોત તો.
પણ ના યાર, તારા ખાવા જ નહીં.
માં એવું નહીં રાખવાનું.
ખાવાનું તો પછી હંગાત ખાવાનું.
અમે બંને દરરોજ ઘરે જોડે જ ખાવા બેહીએ, ગમે તેટલું વહેલું મોડું થાય કે ગમે તે થાય, અને પાછા એક જ થાળીમાં ખાવાનું, તો જ ભૂખ મટે, નકર નહીં મટશે.
હમ હમ
ક્યાંક બહાર ખાઈએ ને તો બીજી વાર ઘરે આવીને ખાઈએ જ અમે. ત્યાંથી આગળ રસ્તામાં કંઈક
ઓદી
ખાય ને,
ઓદી
રસ્તામાં કંઈક નાસ્તો કરીએ.
અમે નિકોલ હવે પોકી જવા જ આવીએ.
પોકી જ જઈએ, પણ ચોકડી હજુ નહીં આવી.
ટ્રાફિક બહુ ના રસ્તા.
આ સમ જાય ક્યાંક.
રામાપી.
રામાપીર ઓમ જો આવી રણુજા.
બીજે ચોકે તો.
પીપળી જાય લગભગ લગભગ.
હમ.
લગભગ નહીં, લગભગ.
જય રામાપી.
એ રામાપીર.
બોરે બુદ્ધિ હાલજો.
મારામાં ને એટલે તો કોઈ નામ નહીં.
દુકાને તો આવી જાય અમે પ્રમોશન માટે. રેડી?
રેડી.
ફોન જ કરી આલે, ગિફ્ટ આલો.
એટલે આ હજ કરાવવા લઈને આવ્યો તમારો ફોન.
તારે ગિફ્ટ લેવું એટલે.
પાંચ વસ્તુ આખી હે, એટલે છોડાતી હે.
હા, ફાઇનલી અમે આવી ગયા એકન ગોપીબેન એકલ જ છે. જય માતાજી ગોપીબેન. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી ગોપીબેન.
તમારું ઊંઘી જવા.
કેવું?
જય માતાજી.
જય માતાજી.
બાપા લેવા પછી ના
હોઈ ગયો અરે.
ના, ફોન જોવું.
ઘેરથી અમે સેટ કરીને જ આવ્યા છીએ.
ઘરે કરી દેજો, બરોબર? અને આ બીજું જે ઉપર હોય એ ઉપર મુકાઈ દેજો, બરોબર?
અભી હાલ અમે પ્રમોશન કરી નીકળ્યા.
હા, અમે તો પલળીએ લીધું.
મસ્ત ભાઈનો સ્વભાવ બહુ મસ્ત હતો.
બહુ મસ્ત ના.
હવે અમે જઈએ શનિભાઈ ત્યાં.
હા, સનીભાઈ ત્યાં બી મળતા આવીએ એમની દુકાને.
એવો ફોન કરે મી, એ દુકાને જ છે.
કર્યું? હા હા, જઈએ ચલો.
શનિભાઈ મલાઈએ તને આજે તમારા બ્લોગમાં.
હા.
શનિભાઈ દુકાને આવ્યા હતા. ગોપીબેનને ફોન કર્યો?
હા, આવે જ છે બધા.
લોકેશન મોકલ્યું ખરી?
હા, ના મોકલું.
મોકલી દે ને લોકેશન. કેવું ચાલે શનિભાઈ, મજા?
બસ શાંતિ એકદમ ભાઈ.
અમે એક આવ્યા હતા માતેશ્વરીને તો પ્રમોશન કરવા.
એવું
હું કહું ઓટો મારતા જઈએ, ભૂલી ગયો.
કરીને આવ્યા પ્રમોશન?
હા, કરી દીધું.
બેસો.
બોલો, રજા લઈએ.
હા, હેડો જઈએ.
જઈએ તને, આવજો ભાઈ.
આવજો.
આવજો ભાઈ,
તારાપુર આવો ભાઈ હો.
ગાંધીનગર આવો એટલે આવજો અમારા ઘેર.
100%. અને તમે ટાઈમ લઈને આવતા રહેજો, આવો તો.
તારાપુર આવજો ભાઈ ચોક્કસથી. શનિભાઈ મળી લીધું, મસ્ત નહીં ને મજા છે ને.
હા, સનીભાઈ એમના દુકાને બેઠા. હવે ત્યાં જઈએ પેલા પાર્થભાઈ ના ત્યાં.
હેલ બેલ પીધી, હવે પાર્થભાઈ તો જઈએ. ભૂરી ટેટુ દોરાવે આવડું મોટું.
મને તો બહુ જ બીક લાગે. દોરાવું?
ના બાપા, તું તો રોઈ જાય.
મને તો નામ લખાનું એ ના પાડે.
ના, ટેટુ ના દોરાવાય. તું હમણાં
પણ બધા એવું નહીં કહેતા કે પેલું મરી જઈએ તો કંઈક પેલા એનો અવતાર આવે.
એવું કોઈ ના આવે. એ તો બધા
નકર મારા એ તમારું નામ લખાવું, પણ મને તો બહુ બીક લાગે. કેડી કરે ને એની મને બહુ બીક લાગે.
એ જમવાના જતા રહે હવે.
સાચી વાત.
મજા આવી, હેલ બેલ પીધી, ચા બા પીધો. ખાવાનું કહેતા પણ ભૂલે નપ્પા તો એ ખવાતું હોય.
કઈ હું જોઈ ના રહેવા હતા તમારા આમ તમે તો જુઓ.
હા, લોકેશન ચાલુ કરી દે.
કર દો.
પાર્થભાઈ ટેટુ આર્ટિસ્ટ, ઈવોની નવી દુકાન આપણે એકન કુડાસન કુડાસન ખોલી એમ ભાઈને, ઈવાન ભાઈ દુકાન ખોલી ટેટુની જ છે.
સરગાસણ કુડાસણ.
તમારે ટેટુ ને એવું દોરાવવું હોય તો આવજો. સનીભાઈ તો લુગરો લેવા છે.
સીધા ને સીધા સીધા ને સીધા જવાનું.
સીધા સીધા આ તો અમદાવાદમાં બહુ વરસાદ હતો, ખાલી પોણી તો અમારે.
મેં નતું કીધું ઘેરથી કે અમારા અમદાવાદમાં વરસાદ ચાલુ જ હશે.
હા ભાઈ, તમારું અમદાવાદ બહુ કહેવાય.
અમારું અમદાવાદ.
હા ભાઈ, એક જ મિનિટ.
लाइट लाइट जो छोटा मोटा होता है।
પલટી જશે. ઓ, જય માતાજી.
જય માતાજી, બેસો.
હા,
હા, જતી નહીં.
હું થયું?
એ તો મેં પાવર કાઢી દીધા.
ભૂરી દોરાવું તારે?
હેડો એકવાર ટ્રાય કરીએ.
જીજુ, જીજુ ફોટો દોરાઈ દો.
તો તો બહુ ઉપર જતી રહે.
જીજુ, તમે દોરા તો એક કામ કરો, પૂરી દોરાઈ દો.
ના બાપા, મારે નહીં દોરાવું,
ઈવોને અહીંયા લખાયેલું ને એ કઢાવવું.
નહીં મજા આવતી.
નહીં મજા. શું લખાયેલું? કોકનું લખાયું શું?
આ એસી કે મેરામ લખાયું તું.
બોલો. જો લગન પેલા કોકનું નામ લખાયું હા ને?
યસ. ના, એમને ડિઝાઇન વાળો પી કરાયો.
ના,
ના, એ કહેવાનું ખાલી ઈ કોકનું નામ લખાઈ દીધું ના કીજો.
ના ના, આ તો અમારે કૃષ્ણ ભગવાન નહીં.
અરે રોધે મેરામ લખાયું તું.
એ તારામાં કારું નક્કી હવે કોક
પી જ છે પણ પી પણ જો.
પી
એક દોરાયો કોકનો.
મજા કરું. ચલો
ફાઇનલી પાર્થની વન તો મળી લીધું.
ગોજો પાછળ
હવે અમે બધા ઘેર જઈએ. ગોપી બેન ઈવન ઘેર જાય, અમે અમારા ઘેર જઈએ.
ના, ભૂલીને મારે ઘેર લઈ જાઉં.
આવું અમારે તમારે ઘેર.
જય માતાજી.
હો, મન ગોપીબેન ઈવન ઘેર લઈ જા.
હા,
જવું હું તાન અઠવાડિયું રહીને આવું, પછી મને મૂકવા.
હવે તો જા, ખેતરમાં કામ કરવું પડે હો.
યાર, ચંપલ એટલે.
છોકરી મારે દર્શન કરવા ફરી આવજો.
હા, કશો હતો નહીં તો ગાડીમાં લઈ જઈએ.
હા, ચોક્કસ આવીશું. અરે ચાલો, હાથમાં પકડવાનો
હા
એ તો ગાડી જઈને ખાઈ લેશે. તો પૂરી ખીચડી આલી હતી, ખીચડી ખાવાની પૂરી ને.
હા, જય માતાજી.
જય માતાજી હો ભાઈ.
હેડો, જય માતાજી.
જય માતાજી.
હું આવું, ફોન કરું.
ચોક્કસ.
હા, ફોન કરજો.
પાર્થભાઈ ને બધા, ગોપીબેન ને બધા મળીને નીકળ્યા. હવે અમે જઈએ છીએ સીધા મારા હારી રાણી.
મારા પિયર.
બહુ મસ્ત સ્વભાવ હતો બધાનો, બહુ મજા આવી.
બહુ મસ્ત સ્વભાવ બધા ભાઈઓનો.
હવે વરસાદ થોડાક થોડાક આતા હે.
થોડા થોડા નહીં, વધારે આતા હે. અહીં તો જો દરિયો બની ગયો.
જોજે ગાડી વાળાને કે.
અહીંયા તો બાપા બધા અમદાવાદમાં છે ને બહુ આમ નીચું બહુ બધે, એટલે બધી જગ્યાએ જોવો તો ખરા.
બહુ પાણી બધું તો ખરું. ભૂખ લાગે પૂરી?
ના ભાઈ, હા, મને બહુ. પાર્થભાઈએ સાબુદાણા ખીચડી મંગાવી હતી તો એ પણ પડીકું ઘરે અહીંયા ગાડીમાં લઈને આવી. નથી ખવાતી યાર, ખાવાનો ગભરાટ આવે, બાકી કશું નહીં ખવાતું.
ગોપી બેન ને ઇવન મળી ગયું. મારે ગાડી ઇવન પડી.
ગયા જ લાગે.
ગાડી તો દેખાય ના, સીટ તો દેખાતી નહીં.
તો હવે આપણે પાછળ લાગે.
ભૂલા પડે. પૂજ્ય ફોન કરી. અમાર ભાઈઓ મળી ગયા હતા. જય માતાજી.
એ આ તો ફોન તો કરો.
એટલે અમે એકદમ બધા શનિભાઈ ને બધા મળવા આવ્યા હતા.
મેં Instagram phone કર્યો હતો.
એવું પણ Instagram તો મારે બંધ કોલ એવું. આગળ આવી જાવ, વિડીયો ને ઉતાર લે.
રાણી પાઈ ગયું.
હવે આવી ગયો રોન.
બહુ સારું લાગે મારે રાણી,
જા એટી એટી આય.
જોરદાર લાગે. હા.
આ તમારો રોણી પેલો બાજે ચા બતાવો. ના હો, નહીં પીવું.
ના ના, હા બા, ના નહીં પીવું. રાણી તો રાણી બાબા, માર્કેટ તો આખું ભરેલું ભરેલું લાગે જો.
હા, તો આવી ને એટલે.
ના, આમાં દરરોજ આપવું જોઈએ. હમણાં આજે આવીશ હું. ના, પણ આજે આમ ફરીને આવવું પડશે. પકોડ અમે જેવા આમ મારા અમારા ઘરેથી ગલીમાં બહાર નીકળીને એવા જ પકોડીની લાડી.
હા,
એટલે યાર આમ માર્કેટમાં જવું
ખાઈ પડે કે ને ઓવરે ને અપ્પા બોલીને તો પાવે તો હું ભૂલી જ ગયો તો.
અપાસ અમારે. એટલે હવે એવું નહીં આવવાનું રાણી, એવું જરૂરી નહીં પકોડી ખાવી જાવ. આપણને તો એવું કંઈ નહીં હોતું.
રોણી પાવી ગયા. એને ચોમા મેડવાનું ગમતું નહીં હો પૂરી, કે પગ બગડે. વાંકી દેજો સિક્યોરિટી. વ્લોગ જોયા કે મને સિક્યોરિટી કીધી એવું કે ભાઈ. ભૂરીનું ઘર આવી ગયું. બખા તો અભરાય પૂરી શેખ સુધી.
હા,
હા, શેખ સુધી બખા તો અભરાય તા ઘરના.
મારું ઘર એટલે બાકી.
જય મા ખોડિયાર.
આમાં કાકી બોલ is fast. જય
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બાપા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય હનુમાન. મારા દાદા હનુમાન ચાલીસા બોલા.
કેમ હનુમાન ચાલીસા બકા?
ઓ સૈયારાના આશિક.
મહેમાન આયા તમે?
હા, જયમીતજી. હવ ના આયા.
અરે આ એમ કહું.
એવું મને લાગ્યું ના આયા તમે.
ના.
આવું બધું.
આ વીર પસલીનો દોરો બાંધવાનો. હવે આવતા રવિવારે હું છોડવા આવે.
હા.
એવું?
લે હેડો, પાર્થુન ઘેર જઈને આવીએ. આબુ તમારે નભા આબુ હોય તો.
ના જતા હો તમે. ના ના જતા હો.
હવે અમે ચા પીશું.
એવું કરજે ટેબુ, એવું કર ને, આમ કર દે, હાથેથી કર, હાથેથી, હાથેથી કર.
હા, આંખ મારજે.
આંખો માર, આંખો માર.
આ આ આ
બધું આ કરીએ ને બધું કરે
એ દિવ્યા, દિવ્યા, મમ્મી મમ્મી, ચોકલેટ ખાવી હે?
બધું નોમ આવે છે બધા.
હા.
તારા પપ્પા મોઢું કેવું થાય?
દાદાનું મોઢું કેવું થાય બેટા?
તારા પપ્પાનું?
દાદાનું કેવું થાય?
આ ફોન હોવું જોવો.
ઉભા રહેજો હો, માના હાલ તો થોડો એટલે શાંતિ થાય.
લે.
માતાજી ચડાવવા પેલા. એ માતાજી ચડાય પેલા એ ખાઈ જઈ. એ નહીં, નહીં માતા.
એ કાબરા.
લે.
આમ જો, આમ આમ.
આમ જો, આમ આમ કર.
આમ આમ કર. બ્લોકમાં આવશે.
બસ લે, બધા પ્રસાદી લઈ લે.
આમ આમ જો કે આમ જો, ખબર નહીં પડતી યાર.
લે અહીંયા ના ખવડાવ.
દેવુને લઈ લે લે.
હટ. આના નહીં લેવાની. અમાર જેવી સેમ લાગે ઉત્તરાયણ બતાવી હતી ને તમને બધાને. એ આયરાએ પણ બહુ ચરબી વાળી થઈ જઈ છે.
અને હરીન મમ્મી.
આયરાઈની મમ્મી.
કોણ હતું લેવાનું?
લે, આ લઈ લે પ્રસાદી.
આ ચરબી વાળા અમને કરે આવો.
મોટી બાજી હોત.
લે લે, મોટી મારી,
ચિંતા ના કરશો, હું નાની હતી તો આવી જતી.
મોટી બાજી છે.
સેમ મારા જેવી જ છો.
પી લે, ગરમ કરી નાખ.
પણ ચાલી લઈ થોડી થોડી.
તારા ચાલો ખરા.
મી બગા ગીત ના ગયો, મારે કોપીરાઇટ આવી જાય તારા અવાજ.
હા, તો બ્લોક કર્યો.
આ ચલો બધા ભાઈઓ મને ખવડાવી દો.
હા.
ચલો.
હેડો.
ચલો એ પાછા ચલો ચલો ચલો.
જય.
જો.
તમે ચાલો. અરે આ લોકો તો ભાઈ મને જબરજસ્તી રીત આલીને મને ઠુસાડાવે છે.
જો બ્લોક કર્યો. યસ.
અલે એવું ના હોય, આ આપણું જ ઘર હોય, એમાં હાલે તારે લે.
લે, મને ફોન કરી દે. ખાવાનું ચાલુ ચાખો.
હો તારા પણ આ મને તો આલો ભાઈ, તમે ખાજો.
પણ તારું આરે દે બધું.
પણ એ બધા આવો નોંધી આલો, તમે તો આલો.
તાર રાખડી નહીં બધવાની હજુ. ચાલ આવવાનું.
નહીં તો બંધી દેવાની લ્યા.
ચાલો એવું. શાક કેટલે રહ્યું?
હું કહું છું હજુ તો મને આલો તો ખરા, ટ્રાય તો ચાલુ તો કરો.
મેઠું મંગાવી દે મેઠું.
એ મેઠું મંગાઈ દે.
આવતા રવિવારે.
અમારા આ ભાઈઓ યાર નોકરી વાળા એટલે બધા હવે આયા એટલે હવે ખવડાવશે. બસ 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 બસ, થોડું મિલ દે, બહુ નહીં હો.
સારી.
ભલે જઈ મેલ બકા, થોડુંક જ. બસ બસ બસ.
પાછું
ચલો, એક થી એક આવી જાઉં બધા. પિયુષ, તું પેલું શાક લઈ તો આવી અહીંયા.
લે લે આવી કઈ ચમચો દે.
વાટકામાં લઈને આવું.
શાબાશ.
બહુ નહીં, હા, બહુ નહીં મીઠ બકા.
તપેલું મૂકી દે.
મારે લેવો છે ને, હું ફરીથી કહી તમને. બસ, અત્યારે બે જ મૂક, પછી હાલી લઈ મૂક, બરાબર? ચલો.
હું દાળ લઈ લઉં
હવે તું દાળ.
બસ બસ બસ, પિયુષ
પૂરી ને
કે તો હું આવી જશે.
ભાઈ મને હા, આવી જા. તું દાળ લેતો આય. અરે પૂરી હાલ દે મને.
દાળ લે. પૂરી આલે પૂરી.
કઈ પૂરી
પૂરી પૂરી.
પૂરી ને દાળ.
દાળ તો એ તો ચાલે આમની અંદર. હેડો, તમે સૂર્ય બેસી જાઓ.
મેઠું આલવાનું.
બે ચાલો. ના, એ તો હું નાખી દઉં જમી ગેટ પર.
એટલે બે.
બે ચાલો, બસ બસ. તમે બધા બેસી જાઓ, હેડો અમારે.
પતી ગયું ને?
હા,
પતી ડન ડન.
ચલો ચલો ચલો.
હું મંચુરિયન.
દબાવો, ચલો બંને.
આવું કરું.
સેવા ચાલુ હજી તે.
પિક્ચર જોવા નહીં જવું?
હું બધાને આઈસ્ક્રીમ ખવડાવી આવું, પછી જઈએ.
ના, પણ 9:40 નું શું?
જઈએ જઈએ, હું 5 જ મિનિટમાં ખવડાવી આવું.
હા, તો જા પૈસા.
હા.
ભાઈને ફોન કર ને યાર, કેટલા રે? ઓય, ફોન કર ને તા ભાઈને.
કરું કરું બાપા.
9:40 નું પિક્ચર.
તમને ચો કરે મેં?
કેટલા વાગ્યાનું પિક્ચર? 9:40 નું પિક્ચર વાગે કેટલા જુઓ, 9:36 વાગે.
નવ છત્રી.
અને આમ ભાઈના કશા ઠેકોના નહીં. શું થાય તા ભાઈ?
શું કરું?
મોડા પર મોડું કરો તા ભાઈ.
મોડું તૈયાર ને મારું.
થઈ જ ગયું ને, 9:40 તો પિક્ચર ચાલુ થઈ જાય.
પણ હજુ રિયલ નહીં કીધું હોય તમે પણ ઉપાડતો જ નહીં. હાલો, ઉપાડતો જ નહીં વાત. પ્રતિક, અમે તો આજે પિક્ચર જોવામાં એટલું બધું મોડું થઈ ગયું ને યાર, આ જૈમિક લોકલ લીધે. નકર અમારે ટાઈમ ટુ ટાઈમ જ પહોંચે, 5 મિનિટ વહેલા પહોંચે, બાકી પણ વહેલા જ પહોંચે. તો એ અમારા ગામમાં જ છે એટલે કોઈ વાંધો નહીં, ગામમાં થિયેટર. જૈમિક, જવા દો ફટાફટ, પણ લાંબી છટ ના કરી દેતા.
જા દે જમીક જેવું કરો.
બાકી હો.
એવું
નીટમાં નોકરી શું લેવાના તારે? બધું જ કરવાનું તારે.
ચક્કર આવ.
આરામની પકડે હોવાના ભાઈ.
મારી ના લીધે તો ચાલો ટિકિટ, મને તો એમ રેમ આવવા દીધું.
ચમ એ તારા રોવાની જે મન થાય એટલે આવી જવાનું.
હવે આ લાલા બાપાનું થિયેટર એ.
મારા લાલા બાપાનું થિયેટર
કઈ સીનમાં જવાનું? હા મેમ, કઈ બાજુ જવાનું? અરે અરે વાતો ઉપર આવી યાર, સીન કહેતા નહીં.
કે એના નકલ લાફો મેલે મૂકી દે કરી.
મને એવા નીકળી જાય.
એ બિલિયન નવાણું નહીં માર.
લે, પણ ટિકિટ જોતો તો.
હું ટિકિટ ખબર હે તો.
શું ખબર આ?
ભૂરી ઊંઘી ના જતી હો તું. લા, ચમ કોઈ બોલતી નહીં તું?
હું આમ થિયેટર જોઉં કેવું હશે.
તો પિક્ચર જોઈને મળીએ ને કે અમને બ્રેકમાં મળીએ નહીં?
બાય.
કેવું લાગ્યું? હા ભૂરી, ઓય, કેવું લાગ્યું પિક્ચર?
બહુ મસ્ત લાગે.
કે ખબર પડી ખરી?
તો પડી, પણ આ બધા જે નાટક કરે ને એવા નાટક ના થાય તો હસવાની વા મજા આવે. મને તો બાકી હસ્યા વગર કશું.
હવાની યાદ, ત્રણ વખત પિક્ચર જોયું ને તો હવાની યાદ જ જતી રહી.
આ મારો ભાઈ એને રાત્રે બી કે હું ભગવાનને ઊંઘવા નહીં દેતો, ઘંટી ખખડાય. એ બહુ જ પેલું શું, ભગવાનને બહુ માને, ભક્ત માણસ છે. એટલે જો આ ઘંટડી ખખડાય ખખડાય જ કરે.
4 મહિનો ચાલુ છે ને એટલે.
હા, ચાલુ કર ઘંટડી. જો જો, એને ચાવી માંગી હોય ને ઘંટડી લગાડ રાખે, એને ઘંટડી બહુ જ ગમે.
લે એના માધ્યમમાં હવે.
હારું હેડો.
ના.
હવે અમે જઈએ છીએ અમદાવાદ રખડવા.
ચા બા,
વરસાદ તો ધીરો ધીરો ચાલુ હો, પણ મજા આવે.
ચા બા પીએ.
ચા બા પીએ જઈને, ચાય વાલે જઈએ. પેલા તો માણેક ચોક જવું હો?
હા, ના બાપા, અત્યારે કોનું ખુલ્લું હોય મારે?
અરે માણેક ચોક રાતે જ ખુલ્લું હોય બાપા.
પોલીસ વાળા ઉભા છે.
લે આવું ઊભા જમી કેવા કે જોઈ બંધ કરી દઉં, પોલીસ વાળા ઊભા.
કેમ ઢોસા ખાવાનું મન નહીં છે?
ભૂખ નહીં,
હમણાં તો અપ્પા પહોંચ્યો તારે.
પણ ભૂખ જ નહીં, આમ લાગતું જ નહીં આજે ખાવાનું. કાલે ખાઈ.
ઊંઘ આવે જબરી. હું મહેમાનને તો અપ્પા, આ મહેમાન ખાય પણ એ વાતો ભરાયા તૈયાર જેવી હાલત ના થાય ભાઈ.
ત્રણ વાર જોયું ને એટલે ગોડો થઈ ગયો.
પિયુષે ત્રણ વાર જોયું, જયમી ક્યાં એક વાર જોયું, પણ જયમી ક્યાં હજુ પિક્ચરમાં બહુ ખબર પડી એવી લાગતી નહીં, નકર રોવા નહીં ડર.
રોવે તો ખરી છેલ્લે.
પીવાના.
ઓ ભાઈ, પાણી આવી ગયું.
જયમી કે રોઈ લીધું બસ, પણ જયમી કે બહુ નાટક ના કરે, નકર એના પર પડે.